નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં વાવડી પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. હાલોલ તાલુકામાં આવેલી વાવડી પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ ઉજવાયો છે. શાળા પ્રવેશોત્સવ દીપ પ્રગટાવીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવમાં આવેલા બાળકોને તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં ગામના વાલીઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હાલોલ તાલુકાના ઉપપ્રમુખ નીરુબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. શાળામાં વાલી મિટિંગમાં તાલુકામાંથી આવેલા સાહેબ દ્વારા વધુમાં જણાવ્યું છે કે વાવડી પ્રાથમિક શાળાનું રિઝલ્ટ સારું આવતા રાજ્યમાં પણ નોંધ લેવામાં આવી છે, ત્યારે વાલીઓમાં ખુશી જોવા મળી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.